રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ વચ્ચે હવે તંત્ર એલર્ટ છે. રાજ્યમાં NDRFની 9 ટીમો ડિપ્લોય કરી દેવામાં આવી છે. નર્મદા, કચ્છ, રાજકોટમાં NDRFની ટીમ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. વલસાડ, દ્વારકા, ગીર સોમનાથમાં ટીમો તૈનાત રાખવામાં આવી છે. ભાવનગર, અમરેલી, સુરતમાં NDRFની ટીમ તૈનાત. ત્યારે જે પ્રમાણે વરસાદ વરસી રહ્યો છે, ભારેથી અતિભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. ત્યારે તકેદારીના ભાગરૂપે NDRFની ટીમોને ડિપ્લોય કરી દેવામાં આવી છે. અતિભારે વરસાદની જે પ્રમાણે સંભાવનાઓ જોવામાં આવી રહી છે, એનડીઆરએફ તૈનાત, NDRFને સજ્જ રાખવામાં આવી છે. તંત્ર હવે એલર્ટ બન્યું છે. ગમે તેવી પરિસ્થિતિને પહોંચી વળવા માટે તંત્ર સજ્જ છે. વરસાદના એલર્ટ વચ્ચે તંત્રની સતર્કતા અત્યારે જોવા મળી રહી છે.